જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ મોદકની રેસીપી. ના માવાની ઝંઝટ કે ના ચાસણી બનાવવાની ઝંઝટ. તો આપણે આજે એકદમ સરળ રીતે અને ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાંથી ફક્ત દસ જ મિનિટમાં મોદક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં નવા વીડિયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ ગણેશ ચતુર્થી સ્પેશિયલ મોદકની રેસીપી. તો મોદક બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દઈશું. તેની અંદર આપણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો અહીંયા આપણે જે ઝીણો ચણાનો લોટ આવે તે જ આપણે લીધો છે. હવે આપણે ગેસને એકદમ ધીમો રાખીને ચણાના લોટને આપણે શેકવાનો છે. તેને આપણે બ્રાઉન કલરનો નથી થવા દેવાનો. ફક્ત આપણે આ રીતના અત્યારે તમે જોઈ શકો છો લોટ આપણો ગાંઠા જેવો છે, અને અત્યારે આપણે આ રીતના કરશું તો પણ લોટ આપણો જલ્દીથી નીચે નહીં પડે. પણ આપણે એ રીતના શેકીશું કે આ રીતના કરીશું તો પણ આપણો લોટ એકદમ સરસ સ્પેચ્યુલાને સરસ છોડી દેશે. એ રીતના આપણે આ લોટને શેકીશું. તો આ રીતના આપણે એકદમ સરસ ગાંઠાને ભાગતા જઈશું અને લોટને શેકતા જઈશું. એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવા આપણે આ મોદક બનાવીને તૈયાર કરીશું. તમે બહાર કરતાં એકદમ સરસ ચોખ્ખા અને ફક્ત દસ જ મિનિટમાં આ મોદક બનાવીને તૈયાર કરી શકો છો, અને આ મોદક એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે આ રીતના સરસ લોટને શેકાવા દઈશું. તો આ રીતના બે મિનિટ જેટલો લોટ શેકાય એટલે આપણે તેની અંદર એક ચોથાઈ કપ જેટલી આપણે સોજી એડ કરીશું. સોજી એડ કરવાથી આપણા મોદક એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. અહીંયા આપણે ચણાના લોટને બે મિનિટ માટે શેકી લીધો છે. હવે ફક્ત આપણે એકથી દોઢ મિનિટ માટે જ આપણે આ સોજી અને બેસનને શેકીશું. એકદમ સરસથી શેકાઈ જશે. તો અહીંયા આપણે એકદમ સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે કરીએ અને તરત જ આપણો લોટ એકદમ સરસ સ્પેચ્યુલાથી નીચે પડી જાય છે. હવે આપણે આ સમયે લોટની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. એકદમ ઓછા ઘીની અંદર આપણે આ મોદક બનાવીને તૈયાર કરીશું. જરૂર લાગે તો તમે વધારે ઘી લઈ શકો છો. અહીંયા અત્યારે હું બે ટેબલ સ્પૂન જેટલું જ ઘી એડ કરું છું. હવે આપણે ઘીની અંદર લોટને એકદમ સારી રીતે શેકવાનો છે. એકદમ ઓછા ઘીની અંદર અને કોઈ પણ ચાસણી બનાવવાની ઝંઝટ વગર આ મોદક તમે ફટાફટ બનાવીને ગણેશ ચતુર્થી ઉપર તમે આ મોદક ફક્ત દસ જ મિનિટમાં બનાવીને ગણપતિ દાદાને ધરાવી શકો છો. ફરીથી આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. કુલ આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. ગેસ અત્યારે આપણે એકદમ ધીમો જ રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આપણે આ લોટને ઘીની અંદર સરસ શેકાવા દેવાનો છે. બધી જ પ્રોસેસ તમારે એકદમ ધીમા ગેસ ઉપર જ કરવાની છે. અત્યારે આ રીતનું છે, પણ જેમ જેમ તે શેકાશે તેમ તેમ લોટ હળવો થતો જશે.
તમારે જો વધારે ઘી લેવું હોય તો તમે હજુ પણ એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી શકો છો. અહીંયા મેં મોટી ત્રણ ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો લોટ શેકાઈ રહ્યો છે અને લોટ શેકાવાની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે જે કપથી લોટ લીધો હતો તે જ કપમાં આપણે અડધો કપ દૂધ લઈશું અને આપણે થોડું થોડું દૂધ એડ કરીશું અને લોટને આપણે સરસ મિક્સ કરતા જઈશું. તો અહીંયા આપણે બધું જ દૂધ એડ કરી દીધું છે. બધું જ દૂધ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે આ સમયે એક ચોથાઈ કપ આપણે ખાંડ એડ કરીશું. તમને કેટલા ગળ્યા પસંદ છે એ પ્રમાણે તમારે ખાંડને એડ કરવાની. ખાંડને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે છેલ્લે ખાંડ એડ કરીશું એટલે મોદકની અંદર એકદમ સરસ તેની સાઈન આવશે. આ રીતના તમે દૂધ એડ કરશો તો એકદમ દાણેદાર અને એકદમ સરસ માવેદાર તમારા મોદક બનીને તૈયાર થશે અને ફક્ત દસ જ મિનિટમાં આ મોદક બનાવીને તમે તૈયાર કરી શકો છો. એકવાર તમારે મિશ્રણને થોડું ચેક કરી લેવાનું. જો તમને લાગે કે ખાંડ ઓછી હોય તો તમે ખાંડ ઉપરથી એડ કરી શકો છો અને એકદમ આ રીતના સારી રીતે તમારે મિક્સ કરતા રહેવાનું. જ્યાં સુધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એકદમ ધીમા ગેસ ઉપર આપણે આને શેકાવા દઈશું. આ સમયે આપણે અધકચરા વાટેલા ઇલાયચીના દાણા પણ એડ કરી દઈશું. જો તમને ઇલાયચી ફ્લેવર ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને કેસરવાળું દૂધ પણ એડ કરી શકો છો. તમે તમારી પસંદગી અનુસાર મોદકની અંદર કેસર કે ઇલાયચી તમે નાખી શકો છો અને જો તમને ટોપરાનો ફ્લેવર પસંદ હોય તો તમે ટોપરાનું સીણ પણ એડ કરી શકો છો. આ રીતના તમારે પ્રેસ કરીને શેકવાનું એટલે જે પણ દાણો ખાંડનો આખો હોય એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. આ રીતના છેલ્લે તમે એક ટેબલ સ્પૂન ઘી એડ કરશો એટલે મોદક એકદમ સાઇનવાળા બનીને તૈયાર થશે. કુલ આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. અત્યારે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે, પણ તમે ખાંડનો પાવડર બનાવીને પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણી ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે અને મોદક બનાવવા માટેનું આપણું મિશ્રણ પણ તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું. મિશ્રણને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે આ મિશ્રણને મોદક વાળી શકીએ એટલું આપણે ઠંડુ થવા દઈશું. તો હવે આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આ રીતના આપણે ટચ કરી શકીએ એટલું આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે એક આ રીતના મોદકનું મોલ્ડ લઈ લઈશું. તો તમારી પાસે મોલ્ડ ના હોય તો હાથ વડે કે રીતના તમારે મોદક બનાવવા એ પણ આપણે બતાવીશું. સૌથી પહેલાં આપણે ઘી લગાવેલા મોલ્ડ ઉપર થોડા પિસ્તા આ રીતના લગાવી દઈશું.
તમે કાજુ બદામ પિસ્તા ત્રણે પણ લઈ શકો છો અને એકલા પિસ્તા પણ લઈ શકો છો. અને હવે આપણે થોડું મિશ્રણ આ રીતના મોલની અંદર ભરીશું. બંને સાઈડમાં આપણે મિશ્રણને ભરવાનું છે. ખૂબ જ આસાનીથી ફટાફટ તમે આ મોદક બનાવીને તૈયાર કરી શકો છો. અને બંનેને આપણે આ રીતના પ્રેસ કરીશું એટલે જે વધારાનું મિશ્રણ હશે તે બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો, આ રીતના વધારાનું આપણે મિશ્રણને લઈ લઈશું અને અહીંયા આપણે આ રીતના થોડું પ્રેસ કરી દેવાનું છે. તો હવે આપણે મોદકના મોલ્ડને ખોલીને મોદકને આપણે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું મોદક બનીને તૈયાર થયું છે. એકદમ નેચરલ કલર અને ફક્ત દસ જ મિનિટમાં આપણા આ મોદક બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે મોદકને આ રીતના એક પ્લેટની અંદર મૂકતા જઈશું. અને હવે આપણે ફરીથી હું તમને એક હાથ વડે બતાવું કે જો તમારી પાસે મોલ્ડ ના હોય તો તમે હાથ વડે પણ આ જ રીતના મોદક બનાવી શકો છો. આ રીતના એક લો લઈ લેવાનો. આ રીતના તમારે આંગળી અને અંગૂઠાના પ્રેસથી આ રીતના મોદકનો શેપ આપતું જવાનું. આ રીતના કોઈ પણ ચાકુના મદદથી પણ તમે એકદમ સરસ ફાઇન ડિઝાઇન કરી શકો છો. તો અહીંયા આપણે ચાકુના મદદથી જ હું ડિઝાઇન બતાવીશ. આ રીતના ફક્ત તમારે થોડુંક પ્રેસ જ કરવાનું છે. આ રીતના આપણે થોડું થોડું પ્રેસ કરીશું અને એકદમ સરસ આપણા મોદકનો શેપ પણ આપી દીધો છે. આ રીતના તમે કાજુ કે બદામથી તમે ગાર્નિશ કરી શકો છો. તો તમે હાથ વડે પણ આ રીતના મોદક બનાવી શકો છો. તમે જોઈ શકો છો, તો એકદમ સરસ આપણા મોલ્ડવાળા અને મોલ્ડ વગર પણ તમે આ રીતના મોદક બનાવી શકો છો. તમને જે અનુકૂળ હોય એ પ્રમાણે તમે મોદક બનાવી શકો છો. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ મોદક બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા ગણેશ ચતુર્થી સ્પેશિયલ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવા મોદકની રેસીપી. તો આ મોદક તમે ફક્ત દસ જ મિનિટમાં બનાવીને ગણપતિ દાદાને પ્રસાદમાં ધરાવી શકો છો અને એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ મોદક ખાઈને ખુશ થઈ જશે. એટલા ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણે આ મોદક બનાવીને તૈયાર કર્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા મોદક બનીને તૈયાર થયા છે. અહીંયા આપણે એક મોદકને તોડીને તમને બતાવું તો એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા આપણા મોદક બનીને તૈયાર થયા છે. તો આ ગણેશ ચતુર્થી ઉપર તમે આ રીતના ના માવાની ઝંઝટ કે ના ચાસણી બનાવવાની ઝંઝટ, એકદમ સરળ અને ફટાફટ આ મોદક બનાવીને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ દાદાને પ્રસાદનો ધરાવવા માટે આ મોદકની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મોદકની રેસીપી કેવી લાગી. જો તમને આ મોદકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.